નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. પહેલગામે આતંકી હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ રૂપી આજે રાજુલા શહેરમાં મૌન રેલીનું આયોજન કરવામાં આવેલું. રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આ આયોજન કરવામાં આવેલું. આ મૌન રેલી રાજુલા શહેરમાં હવેલી ચોકથી યોજવામાં આવેલી, જે રાજુલા શહીદ ચોક સુધીનું આયોજન કરવામાં આવેલું. આ મૌન રેલીમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા, જેમાં વેપારીઓ, અગ્રણીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, અન્ય હિન્દુ સંગઠનો, ભારતીય જનતા પક્ષના વિવિધ આગેવાનો સહિત અનેક લોકો આ મૌન રેલીમાં જોડાયા. રેલી દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચાર આપતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા.
હિન્દુ પરિષદ અને બજરંગ દળ જે પહેલગામમાં જે હુમલો કર્યો, તે નિર્દોષ પ્રવાસીઓની હત્યા કરવામાં આવી, એનો જન આક્રોશ રાજુલા શહેરમાં હતો. એમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ભગીની સંસ્થાઓએ બધાએ જે એક મોટ મૌન રેલીનું આયોજન કર્યું હતું અને રાજુલા શહેરના ઘણાય લોકો આ મૌન રેલીમાં જોડાણા છે અને એનો આક્રોશ વ્યક્ત કર્યો છે. બીજી વાર આવી ઘટના ન થાય. જોકે કાલ સાંજના બધા જે સમાચાર જોવે છે, આ કેન્દ્રની સરકાર એની માથે બહુ કડક કાર્યવાહી કરવા જઈ રહી છે.
હું હિન્દુ યુવરાજભાઈ ચાંદુ, રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ. જે પહેલગામમાં પ્રવાસી જે ધર્મ પૂછીને જેને મારવામાં આવેલા છે, એને અમે વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર ભારત મોંતોડ જવાબ દે છે. આવનારા દિવસોની અંદર આજે વિશ્વ હિન્દુ પરિષદે બહુ મોટો નિર્ણય લીધો છે અને આ નિર્ણય કોઈને કહેવાનો નથી, પણ કરીને બતાવવાનો નિર્ણય છે કે જે સમસ્ત હિન્દુ સમાજ જે અત્યાર સુધી બધા કહેતા હતા કે સુતા છે, સુતા છે, નહીં, આજે સમસ્ત હિન્દુ સમાજ જાગી ગયા છે અને આ નિર્ણય ઉપર અત્યારે કામ શરૂ થઈ ગયેલું છે. આ જે આતંકવાદીએ ધર્મ પૂછીને જે મારેલા છે, એને તે ધર્મ પૂછીને પાછા મારવામાં આવશે કે જે નિર્દોષ લોકો છે એને નથી મારવાના, પણ ધર્મ જેણે પૂછ્યો છે એને ધર્મ પૂછીને જ મારવામાં આવશે. આ વિશ્વ હિન્દુ પરિષદ અને આપણી બીએસએફ સેના જે કરે છે કામ, સાથે સાથે સમસ્ત હિન્દુ સમાજને એક થઈને પણ આ કામ કરવાનું છે.
હું હિન્દુ અજયભાઈ વાળા, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ.
આજે જે ઘટના બાવીસ તારીખની બની છે, બહુ દુઃખદ છે. એની માટે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય બધા હિન્દુએ ભેગા મળીને કાર્ય કર્યું છે. અને હું થોડુંક સરકારને પણ આ બાબતે ધ્યાન દોરવા માંગુ છું કે સરકાર પણ થોડુંક ધ્યાન દે, નેતાઓને એટલી બોડીગાર્ડ, એની સુવિધા ના, થોડીક પબ્લિકને, જનતાને પણ થોડીક સેવા આપે. બસ, એ જ મારી પ્રાર્થના છે.
જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા પહેલગામમાં જે નિર્દોષ નાગરિકો ઉપર ત્રાસવાદીઓએ હુમલો કરી અને શહીદ કરી દીધા છે, એમને માટે આજે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ તકે આપણે એટલું જ કહીએ કે ભારત સરકાર દ્વારા આ ત્રાસવાદીઓનો સંપૂર્ણપણે સફાયો થાય. પાકિસ્તાન અને ત્રાસવાદીઓ ભારતને વર્ષોથી હેરાન કરતો આવે છે, ત્યારે ત્રાસવાદી કેમ્પો આ સરકાર ઉડાડી દેશે એમાં અમને કોઈ શંકાને સ્થાન નથી. આપણા પ્રધાનમંત્રીએ જે છેલ્લા બે દિવસથી કાર્યવાહી કરી છે, ખરેખર સરાહનીય છે. મૃતકોના આત્માને ઈશ્વર સંપૂર્ણ શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. અસ્તુ.